અમરોલી ખાતે આવેલા અંબાજી મંદિર ખાતે પણ મહાશિવરાત્રી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં હાલ ભક્તો જોડાવા પામ્યા હતા. આજે મહાશિવરાત્રીની શહેરના મંદિરોમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. સુરતના અમરોલી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતેના અંબાજી મંદિરમાં પણ મહાશિવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં સવા લાખ પાર્થિવલિંગ પૂજન કરાયું હતું. ત્યારબાદ જાહેર ભંડારાનું પણ આયોજન કરાયું છે.
વિવેક કૌશલભાઈ ઝા.
પાંચ હજાર, દસ હજાર કે પચીસ હજાર કે પચાસ હજાર વર્ષ જૂની સંસ્કૃતિ નથી આપણી ભાઈ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
જેટલા વર્ષ રામાયણને થયા છે, જેટલા વર્ષ પરીક્ષિતને થયા છે, જેટલા વર્ષ ભૃગુને થયા છે, જેટલા વર્ષ સત્યવ્રતને થયા છે, જેટલા વર્ષ
કાર્યક્રમમાં સવા લાખ પાર્થિવલિંગ પૂજન છે, રુદ્ર મહાયજ્ઞ છે અને કાલે જાહેર ભંડારો છે.
કઈ નિમિત્તે રાખવામાં આવ્યો?
રાજા ભરતને થયા છે, એટલા વર્ષથી પણ જૂની સંસ્કૃતિ આપણી છે.
મહાશિવરાત્રિ નિમિત્તે દર વર્ષે અહીંયા કોઈક ને કોઈક યજ્ઞ અને ભંડારો દર વર્ષે થાય છે.
એ ભારત ભૂમિ માતાનું મનમાં સ્મરણ કરી જવાનું.
શું શું કાર્યક્રમ આજે આખા દિવસ
પૃથ્વી ત્વયા લોકા દિવ્યમ પંચનારાયણ દેવી પવિત્રમ.
આજે સવારે છ વાગ્યાથી બધા બહેનો આવીને બધા બહેનો છ વાગ્યાથી પાર્થિવલિંગનું નિર્માણ કરે છે.
એવું આસન આસન ઉપરથી બેસા તમે પગે લાગજો.
તે બપોરે એક દોઢ વાગ્યા સુધી પાર્થિવલિંગ નિર્માણ થશે.
સુખાસનાય નમઃ. આસનના નીચે બે જણા ચોખા મૂકી આપો.
બે વાગે સવારે નવ વાગ્યાથી રુદ્ર યજ્ઞ ચાલુ થયો છે, તે સાંજે ચાર વાગે પૂર્ણાહુતિ થશે.
સુખાસનાય નમઃ, વૃંદાસનાય નમઃ,
પણ મુખ્ય પૂજા જે પાર્થિવલિંગની છે તે બે વાગે બપોરે ચાલુ થશે અને ચાર વાગે પૂર્ણાહુતિ થશે.
ઇન્દ્રાસનાય નમઃ. નમસ્કારાન સંપૂજયામિ. બોલો ભારત માત કી જય.
શાસ્ત્રમાં આપણા બતાવવામાં આવ્યું છે અને રામાયણની અંદર લખેલું છે કે જે પાર્થિવ લિંગ દર્શન કરહી તે તનુ તજી શિવલોક સિધરહી.
વંદે માતરમ. નમસ્કારાન સંપૂજયામિ. મંદિરમાં દીવો થાય છે, જરાક જેવું દીવાનું મનમાં સ્મરણ કરી જવાનું. ચંદ્રમા મનસો
આપણા શાસ્ત્રમાં કીધું છે કે જે પાર્થિવ લિંગના દર્શન માત્ર પણ કરે તો અંત સમયે તન તજીને શિવલોક પ્રાપ્ત કરે છે.
દીપનારાયણાય નમઃ.
આપણા શાસ્ત્રમાં શિવ જેવો કોઈ દેવતા બતાવ્યો નથી.
નમસ્કારાન સંપૂજયામિ. આકાશમાં આપણા જગતના સાક્ષી સૂર્ય ભગવાન છે અને આપણે સૂર્યપુર નગરમાં રહીએ એટલે આપણે તો પહેલું કર્તવ્ય બને કે આપણે રોજ સૂર્યને પાણી ચડાવવું જોઈએ.
દેવોના દેવ મહાદેવ છે અને કાલનો પણ કાલ એટલે મહાકાલ બતાવ્યો છે. એટલે એમની પૂજા શિવરાત્રિના દિવસે તો થાય જ છે, પણ અહીંયા તો હંમેશા
કોઈ પૂછે, ભાઈ, તમે સૂર્યપુર નગરમાં રહો, કોની ભૂમિ છે?
રોજ ને રોજ અહીંયા કંઈક ને કંઈક વિધિ ચાલુ જ હોય છે.
તો બોલો, શું જવાબ આપો?
અચ્છા, જે આપણે શિવલિંગ બનાવવાનું, શું બનાવવાનું?
કોની ભૂમિ? પરશુરામની ભૂમિ છે. એ પરશુરામની ભૂમિ થઈ કર્ણની.
પાર્થિવલિંગ પાર્થિવલિંગ એ માટીના બનાવવામાં આવે.
કોની થઈ ભૂમિ?
એ તાપી કિનારાની માટી છે.
કર્ણની. અને પછી અહીંયા જે હસ્તિનાપુર, એનાથી જ મોટું ક્ષેત્ર અને અહીંયાથી જ બધે ભવાતું હતું.
એમાં ગંગાજળ, પછી હળદર, ગૌમૂત્ર, પછી ચંદન, કંકુ, ભસ્મ એ બધું મૂકીને એની અંદર પછી માટીને વ્યવસ્થિત બાંધીને અને એનાથી સવા લાખ પાર્થિવલિંગનું પૂજન કરવાનું છે.
બાકી સુરત એટલે ષટકોણ આકારની અંદર સમુદ્રના એક સાઈડનો ભાગ એ સૂર્યપુર નગર છે. અને એ સુરતની અંદર એની મૂર્તિ તાપી માતા છે.
કેટલા વર્ષ આ
એવા સૂર્યપુર નગરની અંદર એ ભૂમિ અને સૂર્ય.
મંદિર બાવીસ વર્ષ જૂનું છે.
અમરોલી ખાતે યોજાયેલા મહાશિવરાત્રીએ સવા લાખ પાર્થિવલિંગ પૂજનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો પણ ઉમટી પડ્યા હતા. Azhar Qureshi, G twenty four News.